તો વાત કરીએ વડનગરની, તો વડનગર શહેર અને તાલુકાના સનાતની આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે જે વડનગર મામલતદાર બહાર આવી આવેદનપત્ર સ્વીકાર્યું છે. આ રેલીમાં સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી શાસ્ત્રી નારાયણ વલ્લભદાસજી અને ઘણા લોકો જોડાયા હતા. ત્યારે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગમાં ભાગવત ગીતાના શ્લોકોનો સમાવેશ કરાયો તેનો આભાર વ્યક્ત કરી કાયમી ધોરણે ચાલુ રાખવા માંગ કરી છે. અને જેમાં શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ મોદી, પેન્શનર પ્રમુખ ત્રિકમભાઈ મકવાણા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
એ વર્ષોથી ગવાતો આવેલો છે અને ભારત વર્ષની અંદર હર કોઈ વ્યક્તિના માટે એ વિકાસ માટે કે એને જીવન ઘડતર માટે બહુ ઉપયોગી છે. ભવિષ્યમાં પણ બાળકોના જીવન માટે, જીવન ઘડતર માટે, એના બુદ્ધિ વિકાસ માટે અને રાષ્ટ્ર નિર્માણ માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ એ ભણાવવો અનિવાર્ય છે અને હાલમાં એ સ્ટડીની અંદર એટલે કે અભ્યાસક્રમની અંદર ઉપલબ્ધ છે. અમારી માંગ એવી છે કે આ ગ્રંથનું જે હાલ અભ્યાસક્રમમાં એનું મહત્વ છે એ નિષ્કાસિત ન થાય, એ સદંતર ચાલુ રહે, એના માટે અમારી માંગ છે. અને શ્રીમદ ભગવદ્ ગીતા એ સર્વજીવિતાવ ગ્રંથ છે. એની અંદર કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ એના માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ અવરોધરૂપ એવી કોઈ વાત નથી. એ વર્ષોથી ગવાતી.